જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં છો? હા, પણ હું પણ મજામાં છું. આપણે અહીંથી શિહોરથી જવાનું છે સુરેન્દ્રનગર. એટલે આપણે ટ્રેન લેવાની છે ભાવનગર સુરેન્દ્રનગર. શિહોર સ્ટેશનથી ઉપડી ગયેલ છે ગાડી. સ્ટેશને પગી ગયા આપણે. ક્રોસિંગ હતું સુરત મહુવા એક્સપ્રેસની ગાડીની વાટે પડી હતી અહીંયા 15 મિનિટ ધોળા પડી રહી ગાડી અમારી. સ્ટેશનને બાય બાય કહી દો આપણે બધા. બોટાદ જંકશનથી ઉપડી ગઈ ગાડી. બોટાદ જંકશનને બાય બાય કહી દો આપણે બધા. આપણે આવી ગયા છીએ સુરેન્દ્રનગર. અત્યારે 1 કલાક ગાડી લેટ આવે છે. હવે આપણે અહીંથી સુરેન્દ્રનગરથી મા વિષ્ણુદેવીની ટ્રેન પકડવાની છે અને આપણે અહીંથી જવાનું છે પઠાણકોટ. સુરેન્દ્રનગર જંકશન છે, આ 6 લાઈન છે અહીંયા. વિષ્ણુદેવી જવા માટે ટ્રેન આવી ગઈ છે અને આપણે જવાનું ઉતરવાનું છે પઠાણકોટ. સુરેન્દ્રનગર જંકશન ઊભા છે, ત્યાંથી આપણે પઠાણકોટ જવા માટે નીકળવાનું છે. વિરમગામ જંકશન આવી ગયું છે. અમદાવાદ જંકશન પહોંચી ગયા બપોરે 2:30 અમદાવાદ જંકશન. અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશનને બાય બાય કહી દો બધા. Nadiad railway station bye bye. નડિયાદનું railway station junction આવી ગયું છે. આણંદ bye bye. Delhi halt થયો છે. 20 મિનિટનો હોલ્ટ હતો અહીંયા. હવે આપણે ઉપડી છે નવી દિલ્હીથી પઠાણકોટ બાજુ. જંકશન તો બાય બાય. Ludhiana junction.
પઠાણકોટ આવી ગયું છે આપણે, પઠાણકોટમાં ઉતરી ગયા. હવે અહીંથી જવાનું છે આપણે રેલવે સ્ટેશનથી બસ સ્ટેન્ડ ડેપોએ, ડેપોથી ભરમોલની બસ પકડવાની છે આપણે. આ પઠાણકોટનું બસ સ્ટેન્ડ છે. પઠાણકોટના બસ સ્ટેન્ડ આપણે આવી ગયા. હવે અહીંથી જવાનું છે આપણે ભરમોલ. ભરમોલની બસ ન મળે તો આપણે ચંબા જવાનું છે. પછી વિડીયોમાં બન્યા રહેજો. પઠાણકોટથી ભરમોલની બસ અત્યારે નથી એકથી, એટલે 5 વાગે ચંબા જવાનું છે ને ચંબાથી ભરમોલ જવાનું છે આપણે. પઠાણકોટથી 5 વાગે બસ મળશે. પઠાણકોટથી ચંબા જવાની બસ મળી આપણને. ત્યાંથી આપણે ભરમોલનું જવું મળશે કે નહીં મળે, આ બસમાં જવાનું છે આપણે. રાતે બહુ મોટું થઈ ગયું ભરમોલ આવ્યા ત્યારે, રાતે 2 વાગી ગયા હતા, એટલે રૂમ ટૂર નથી થયો. આવો રૂમ છે, 5000 રૂપિયા લીધા. આ બાથરૂમ ગીઝર સાથે 1000 રૂપિયા, 1000 રૂપિયામાં રૂમ રાખ્યો.
अरुण चौहान। हाँ जी।
ये भैया के रूम है।
भैया के रूम है, आ जाओ।
નંબર બોલો, mobile number.
7876471725।
Okay, thank you. Bus stand બાજુ આવો એટલે સીધું અહીંયા આ હોટલ છે. અહીંથી જવાય ચોરાશી મંદિર જવા માટે રસ્તો છે. ચોરાશી મંદિરનો ગેટ છે આ. અહીંથી અંદર જવાનું ચોરાશી મંદિરના દર્શન કરવા. ભરમોલ મંદિર. આ આપણે યમરાજજીનું વાહન. ચોરાશી મંદિર. મહાદેવ. આ પાંચ પાંડવોની
શિવલિંગ છે.
એ ભોલેનાથ કા મંદિર, દર્શન કરી લો બધા. એ યમરાજીનું મંદિર છે, ધર્મરાજ. ધર્મરાજ. આપણો જીવ જાય ને ત્યારે અહીંયા આપણે આવી છીએ. વેધાતા આપણા લેખ લખે ને અહીંયા લખાય. હા, બરમૂલમાં તમારે કાંઈ ગરમ કપડાં ને એવું લેવું હોય, લાવતા ભૂલી ગયા હોય તો અહીંથી લેવા જ બધું મળશે વસ્તુ. ડમરું લેવું ડમરું મળે. અહીંનો વ્યૂ તો જોવો કેવો એક નંબર છે. જોવો, સોરાઈ માતાનું મંદિર, સોરાજી માતા, ગૌરીકુંડ.
ਕਾਂ ਉਹਦੇ ਪਛਾਂ ਵੀਡੀਓ ਬਣਾਉਂਦੇ ਆ। ਅੰਕਲ ਬਣਾਇਆ ਕਰਦਾ ਮੈਂ ਤੱਦਰ ਹੀ ਅੱਗੇ ਹੋਇਆ।
જય હનુમાન દાદા. કમેન્ટમાં બધે લખી નાખજો જય હનુમાનજી. આ ગેટ છે, પ્રથમ દર્શન મણીમહેશ મંદિર, કુંડ સહાર વાલી, જય માતા બ્રહ્માણી. અંદર જવાનો ગેટ, અહીંથી આપણે અંદર જવાનું. હા, અમે જવાનું છે આપણે મંદિરે દર્શન કરવા. મહાદેવ મહાદેવ, હર હર. આ મંદિરમાં જવાનો રસ્તો ગૌરી માતાનો. મંદિરમાં જવા માટેની લાઈન. દર્શન. બોલે સાચે દરબાર કી જય.
મણીમહેશ માતા કી જય. જય માતાજી. દર્શન કરીને બહાર આવી ગયા છીએ. હવે આપણે અહીંથી ગાડીમાં બેસવાનું છે ભરમોલ જવા માટે. ગૌરીકુંડના દર્શન કરીને વી આવ્યા. એ ગૌરીકુંડમાં ભંડારા ચાલે છે. પૂરી, ચાવલ, સબ્જી, એ દાલ, દૂસરી સબ્જી, એ ભંડારા હે. ભંડારા મણીમહેશ.
બોલે.
હર હર મહાદેવ.
મહાદેવ,
Har Har Mahadev.
Brahmani માતાજી મંદિરના દર્શન કરીને અમે જઈએ છીએ હવે
ભરમોર,
ભરમોલ. પછી નાચી આપણી જવાનું શરૂ થાય.
હડસર, હડસર ને ત્યાંથી મણિમહેશની યાત્રા.
હર્ષદ જવાનું, હર્ષદથી આપણે મણીમહેશ યાત્રા કરવા જવાનું.
12 किलोमीटर जाओगे ना तो बोली अलग आ जाएगी,
એ ડ્રાઈવર સાહેબ એ
लहका बदल जाता है।
હવે અમે હોટલથી નીકળી ગયા છીએ અને અમે જઈએ છીએ હવે હર્ષદ જવા માટે ટેક્સી ગોતવા. અમને ટેક્સી મળી ગઈ છે. હવે અમે જઈએ છીએ હર્ષલ માટે. આગળનો વ્યૂ જુઓ.
મણી આ શું જોઈન કરો છો પછી?
જવા માટે યાત્રા શરૂ કરવાની છે. મણીમહેશ યાત્રા અહીંથી શરૂ થાય. અહીંથી થાય 12.5 કિલોમીટર. હજી તો અમે યાત્રા શરૂ કરવાની શરૂઆત કરી ત્યાં તો વરસાદ આવી ગયો. ગુજરાતવાળાને વરસાદ બધે નડે હો ભાઈ, ગમે ત્યાં. હર મહાદેવ.
અહીંથી મણીમહેશનો ટ્રેક શરૂ થાય છે. આપણે અહીંથી જવાનું છે, 13 કિલોમીટર છે. મહેશ યાત્રા કૈલાસ પર્વત. સાધુજી બમ બમ બોલે, જય બોલે. આવો વ્યૂ છે, જુઓ. આજ તારીખ છે 5/9/2024 ને ગુરુવાર. જય બજરંગ બલી, તેરા વચન ન જાય ખાલી. વ્યૂ જોવા, બીજ ઉપરથી હાલવાનું. નીચે જુઓ, આ બીજ ઉપર થઈને હાલવાનું. મણીમહેશ યાત્રા કૈલાસ. હર હર મહાદેવ. બે રસ્તા અહીંયા ભેગા થાય, નીચેથી ને ઉપરથી. સામેથી નીચેથી ઠેઠથી અમે હાલીને આવ્યા, 1.5 કિલોમીટર કાપ્યું અમે. વ્યૂ જોવાનો કેવો છે અહીંયા જો. અને આખા રસ્તામાં કીચડ, ગારો, આવી ચડાય છે જો ઠેઠ સુધી. આવી રીતે ચડવાનું. જો આવો રસ્તો છે ઠેઠ સુધી ચડવાનું જ એકલું આવે છે. આવી રીતે ઉતરવાનું.
હા, મેં નીચેથી આવ્યા ઠેઠથી, નાચથી અહીંથી આવ્યા, અહીંથી આવ્યા, અહીં થઈને અહીં થઈને અહીં થઈને આમ ઠેઠ ઉપર આવી ગયા. અહીંયા ઠેઠ પડી ગયા. પછી જ્યાંથી ચડવાનું આમ છે અધ્ધર, આમ જવાનું ઠેઠ અધ્ધર ઝાડીઓમાં. ઘડીક ચડાઈ આવે, ઘડીક ઉતરાઈ આવે, બધી બાજુ ચાલી આવે. 2 કિલોમીટર ચાલ્યા ને પછી આવી થોડીક ઉતરાઈ આવી. કિચડ જો કેટલો બધો ગારો છે અહીંયા. ગારામાં જ હાલવાનું વરસાદની હિસાબે. બહુ વરસાદ છે, ધીમો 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 શરૂ જ રહે, એક ધારો બંધ થતો જ નથી. પાછી ઉતરાય આવી, હા પાછું ચડવાનું આવ્યું, ઘડીક ચડવાનું ઘડીક ઉતરવાનું. પણ વરસાદની હિસાબે છે ને ગારો બહુ છે અહીંયા, નકર હાલવાની મજા આવે, ટેટ સારું છે, મજા આવે. દેખો કેદારનાથની જેમ અહીંયા ઘોડાવાળા હેરાન કર્યા બધાને. જો કેટલી ભીડ કરી, જો આમ જો આમ જો આમ જો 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 બધા જો. હજી તો 3 કિલોમીટર કાપ્યું ત્યાં તો બધા આપી ગયા. કા ભાઈ, કેવું લાગ્યું તમને? થાકી ગયા કે મજા આવી? ત્યાં હજી ઠેર અહીંયા જવાનું છે. જો હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? સવારે 6:30નું વ્યૂ છે આ બધું. આ પુલ ઉપર થઈને જવાનું છે આપણે. સામે ચડવાનું છે ઠેઠ અધર. આ છે ને ધનસુ છે, અહીંયા અત્યારે 6 કિલોમીટર થાય છે. નીચેથી અહીંયા આવીને 6 કિલોમીટર થાય આપણે. ત્યાંથી આમ થઈને અહીંથી આવી આવવાનું. આના 3 રસ્તા છે, એક અહીંથી જાય માણસો, પછી એક અહીંથી જાય માણસો ઉપર થઈને આમ. 3 રસ્તા છે. આપણે અહીંથી હાલવાનું છે નોર્મલ રસ્તે. હર હર મહાદેવ. અહીંથી ઠેઠથી આપણે આવ્યા ચડતા ચડતા શિવ કી ઘરાટ ગૌરીકુંડ 4 કિલોમીટર. અહીંયા છે ને પાછળ અવાજ આવે, ઘરઘંટી કેમ હાલતી હોય, દળણું દળતા હોય એની જેમ આપણે અવાજ જોઈ સંભળાય કે ન સંભળાય. હર હર મહાદેવ. જો ગાઈસ, અહીંથી જવાનું આપણે પાછું વ્યૂ જોવાનો. આ પુલ ઉપર થઈને, પુલ ઉપર થઈને જવાનું સીધું અહીં થઈને અહીં થઈને અહીં થઈને આમ થઈને ઉપર થઈને સીધું આમ જવાનું, ઉપર ઠેઠ ઉપર જવાનું. વિડીયોમાં બનાવી લેજો સબ. હર હર મહાદેવ. જો હર હર મહાદેવ. જો વ્યૂ જો બધા. ક્યાંથી અમે આવ્યા છે, નીચેથી ઉપર આવ્યા છે. અહીંયા અહીં થઈને અહીં થઈને અહીં થઈને આમ થઈને આવ્યા. હજી આમે જવાનું છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ. બધાને કેમ છો બધા મજામાં? જો અહીંયા પગી ગયા ઠેઠ અધ્ધર. બહુ કઠિન રસ્તો છે, કંઈ જેવો તેવો નથી મણીમહેશ યાત્રા કરવાનો. સવારના 6 વાગ્યાને ચલતા હતા, અડધું ક્વાસ કરીને પછી. હર હર મહાદેવ. જો હેલિકોપ્ટર અમારી હેઠે છે, જો અમે એટલા અધ્ધર છે.
ઝૂમ કરો, હમણાં આવશે, સામે આવશે.
ગૌરી માતાના દર્શન કરી લે બધા. ગૌરી માતા ઘેરે બેઠા દર્શન કરી લે બધા. અહીંયા આવવાનું ન આવવાનું તમારે. આ ગૌરી કુંડ. હર હર મહાદેવ, હર હર મહાદેવ બધાને. ગૌરી કુંડ વટી ગયા. હવે જાય છે મણિમહેશની ચડાઈ ઉપર. અહીંથી 1.5 કિલોમીટર છે. અહીંથી ધીમે ધીમે હાલ્યા જ આવી. 3:30 થઈ ગયા છે. 4:30 5 વાગે પહોંચી જવું. થોડીક ખડી ચડાઈ છે, થોડીક હાલવાનું, પણ ધીમે ધીમે ચડી જવું આપણે. આ ગૌરી કુંડથી આવવાનું અને અહીંથી જવાનું. હર હર મહાદેવ, હર હર મહાદેવ. અહીંથી શરૂઆત થઈ છે યાત્રા. હર હર મહાદેવ. પવિત્ર મણિમહેશ દલ અહીં આગળ છે, એના આપણે દર્શન કરવા જવાના છે. દર્શન કરવા જાય એટલે તમને વ્યૂ દેખાડવી એનો કેમ છે. હર હર મહાદેવ. અહીંયા કોઈ જાતનું નેટવર્ક આવતું નથી, એટલે ઘેરે અગાઉ કહી દેવું, નીચે ઉતરી નીચેથી ચડો ને ત્યારે જ તે કે અમારો ફોન 2 દિવસ બંધ રહે. હર હર મહાદેવ. જો આ ઝીલ જવાનો રસ્તો છે અહીંથી. શિવજીની મૂર્તિ છે અહીંયા.
શિવકુંડ છે આ. અહીંયા હવારમાં બધાને નાહવાનું, નાહીને દર્શન કરવાના. જોઈ લો, અહીંયા આપણે નાઇટ રોકાવાનું.
સવારમાં 4 વાગે મણી દર્શન કરવા.
બોલો ભાઈ, બે શબ્દ કયો, શું કહો છો?
આપણને નહીં ફાવે, સ્ટોપ કરી દો.
હર હર મહાદેવ, હર હર મહાદેવ. ભોલેની મોજ હો, ભોલેની. ભોલે.
ਕਿੰਨਾ ਕਿੰਨਾ ਨੂੰ ਅੱਛਾ ਲੱਗਿਆ?
જ્યારે તમે મણીમહેશની યાત્રા કરવા આવો ત્યારે ઘરેથી રજીસ્ટર ન કર્યું હોય તો અહીંયા રજીસ્ટર કરે છે નીચે જ તે રજીસ્ટર કરીને જવું ભાવને. વ્યૂ કિચન પઠાણકોટની રેલવેની સામે જ તે. હા, આ રેલવે સ્ટેશન છે, એની જ સામે આ હોટલ છે. જો એક નંબર, કાંઈ ઘટે નહીં એમાં. અંદરનું વ્યૂ જો જોરદાર, એસી આખી ટ્રેનના ડબ્બામાં હોટલ બનાવી. તો આ જામનગર સુપરફાસ્ટમાં આવું ટ્રાફિક છે લોકલમાં. જો ભાઈ.